જે ઘટના બની છે એ અફસોસ છે અને ખરેખર ના થવું જોઈએ, પણ.
અને આ ગાય સાથે આ મોટરસાયકલ ચાલક અથડાતા ત્યાં પડી જતા આ મોટરસાયકલ ચાલકનું મૃત્યુ નિપજેલ છે. હાલ આ દિશામાં વધુ તપાસ ફતેગંજ પોલીસ કરી રહી છે.
તો એ ઢોર પાર્ટીવાળા પર પણ ક્રિમિનલ નેગ્લિજન્સ થાય, મ્યુનિસિપલ કમિશનર પર પણ થાય, કેમ કે જીપીએમસી એક્ટમાં એમનું પ્રોવિઝન છે. અને પોલીસવાળાએ જ્યારે એફઆઈઆર ખોટી નોંધેલી છે તો આ એફઆઈઆર ખોટી નોંધી અને જેમાં ગાયનો પણ ઉલ્લેખ કર્યો નથી અને મૃતકને આરોપી બનાવ્યો છે અને ગફલતભરી રીતે ચલાવે છે, તો એ પોલીસને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
વડોદરાના રસ્તાઓ પર રખડતા ઢોરોની સમસ્યા નવી નથી, પરંતુ હવે આ બેદરકારી જીવલેણ રૂપ સાબિત થઈ રહી છે. તેમાં પણ સૌથી ચોંકાવનારી વાત એ છે કે ઢોરની અડફેટે મોતને ભેટેલા યુવકને જ પોલીસના પાને પોતાની મોતનો જવાબદાર ઠેરવી દેવાયો છે, જેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. વડોદરાના ન્યૂ સમા વિસ્તારમાં રહેતા મૃતક સંદીપ નેગીના ઘરમાં શોકના માહોલ વચ્ચે પોલીસના અન્યાયી વર્તનથી પરિવારજનોની હાલત કફોડી બની છે. એક તરફ લકવાગ્રસ્ત માતાની સેવા માટે મહેનત કરતા સંદીપ રખડતા ઢોરની અડફેટે ઘરે પાછા આવ્યા જ નહીં તેનો દુઃખ છે, ત્યાં તંત્રે સંદીપને જ આરોપી ચિતરી દેતા અનેક સવાલો ઉઠ્યા છે. મહેસાણા નગર નજીક રસ્તા પર બેસેલી ગાય અચાનક સામે આવી ગઈ હતી, જે સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે. છતાંય પોલીસ ચોપડે સંદીપ ડિવાઈડર સાથે ભટકાતા મોતને ભેટ્યો હોવાનું લખી શું ઢોર ચાલકને પોલીસ બચાવવાનો પ્રયાસ કરે છે? ત્યારે આ અંગે જાણીતા વકીલ શૈલેષ અમીને તંત્ર પર પ્રહારો કર્યા હતા.
વડોદરામાં સમા ખાતે મહેસાણા નગર પાસે એક યુવાન મોટરસાયકલ પર જતો હોય છે, રસ્તામાં ગાય ઊભી હોય છે અને એની જોડે અથડાતા ફંગોળાઈ જાય છે અને પડી જતા કુદરતી રીતે પડી જાય એટલે મૃત્યુ થઈ જાય, એવી રીતે એનું મૃત્યુ થઈ ગયું છે. ત્યારે જ્યારે પોલીસ ફરિયાદ નોંધે છે તો પોલીસની એફઆઈઆર વાંચતા એવું દેખાય છે કે મૃતકને કોઈ ગાય અથડાયેલી જ નથી, ગાયનો કોઈ ઉલ્લેખ જ નથી અને મૃતક પોતે ગફલતભરી રીતે ચલાવે છે અને ગફલતભરી રીતે ચલાવતા હોવાથી પડી જાય છે અને મૃત્યુ પામે છે. અને જે મૃતક છે એને પોલીસની એફઆઈઆરમાં આરોપી તરીકે દર્શાવેલો છે. ત્યારે આ ખૂબ શરમજનક બાબત છે. ખરેખર વડોદરામાં જીપીએમસી એક્ટ મુજબ રસ્તા ઉપર ગાય ચાલતી હોય તો એની દૂર કરવાની કોર્પોરેશનની, પાલિકાની, ઢોર પાર્ટીની જવાબદારી બને છે. વડોદરામાં પોલીસ જ્યારે રસ્તા ઉપર તમે અડચણ ઊભી કરો તો ક્રેન લઈને તમારા વાહનો ઉઠાવતા હોય છે, તો એમની પણ આ ગાયો દૂર કરવાની જવાબદારી કાયદામાં લખેલી છે. ત્યારે આ બધા જ ભેગા મળીને એક ભ્રષ્ટાચારની સહકારી મંડળી બનાવી હોય અને રખડતા ઢોરો પાર્ટીવાળાના માલિકો પાસેથી ભ્રષ્ટાચારની રકમ લેતા હોય ને સામાન્ય જનતા જ્યારે આવી રીતના ઢોર જોડે અથડાય અને ઢોર જોડે અથડાઈને મૃત્યુ પામે તો એને જ આરોપી બનાવી દેતા હોય, એ ખૂબ શરમજનક ઘટના છે. બાકી ખરેખર આ ઢોર રખડતા હોય એના માલિક પણ એટલો જ જવાબદાર છે, એની પર ક્રિમિનલ નેગ્લિજન્સ જાય. ઢોર પાર્ટીવાળાએ જ્યારે આંખ આડા કાન કર્યા છે અને રૂપિયા લઈને ઢોરોને રખડવા દીધા છે તો એ ઢોર પાર્ટીવાળા પર પણ ક્રિમિનલ નેગ્લિજન્સ થાય, મ્યુનિસિપલ કમિશનર પર પણ થાય, કેમ કે જીપીએમસી એક્ટમાં એમનું પ્રોવિઝન છે. અને પોલીસવાળાએ જ્યારે એફઆઈઆર ખોટી નોંધેલી છે તો આ એફઆઈઆર ખોટી નોંધી અને જેમાં ગાયનો પણ ઉલ્લેખ કર્યો નથી અને મૃતકને આરોપી બનાવ્યો છે અને ગફલતભરી રીતે ચલાવે છે, તો એ પોલીસને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને એ પોલીસ પર પણ abuse and misuse of power, પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ભ્રષ્ટાચારી રીતે ત્રાહિત વ્યક્તિને ફાયદો કરાયેલો એનો ગુનો દાખલ કરીને કાર્ય.
ત્યારે બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ રખડતા ઢોરોની સમસ્યા જીવલેણ બની રહી હોવાનો સ્વીકાર કરતા ઢોર માલિકોને તેમના ઢોરોને રસ્તાઓ પર ન છોડવા તાકીદ કરી હતી.
જે પણ આપણે ઢોર ઓનર્સને પણ વિનંતી કરતા હોય છે કે તમે ઢોરને બાંધીને રાખો, રોડ ઉપર નથી છોડી દેતા. છતાં પણ અમુક એવું ઘટના બને છે જેમાં જાનહાનિ પણ બની જાય છે. એટલે આવનારા દિવસોમાં કેટલલ ન્યુસન્સ બાબતનું જે સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઇન છે, હાઈકોર્ટનું ગાઈડલાઇન છે, એ કડક પગલાં કડક રીતે અમે અમલીકરણમાં લાવીશું. અમે સહયોગ માંગીએ છીએ પબ્લિકથી પણ અને જે કેટલલ ઓનર્સ છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે લોકોની જાન જોખમી ના થવું જોઈએ એ બાબતે તમામ કાળજી રાખે. પણ we will be going on a very coercive mode. અને આમાં આપ પણ જાણો છો કે અમુક ઘર્ષણ પણ થાય છે, એફઆઈઆર પણ કરવું પડે છે. પણ એ રેસ્પોન્સિબલ સિટીઝન તરીકે ઢોર ઓનર્સને પણ જવાબદારી લેવું જોઈએ કે એમને એમને ના છોડી દેવું જોઈએ. પણ છતાં પણ રોડ ઉપર આવતું હોય, મહાનગરપાલિકા તરફથી અમે કડક કાર્યવાહી.
ફતેગંજ પોલીસ સંદીપને જ તેની મોત માટે જવાબદાર ઠેરવી મોટું તીર માર્યું હોવાનું દેખાડી રહ્યા છે. એ ડિવિઝન એસીપી ડીજે ચાવડાએ કહ્યું હતું કે તપાસમાં જાણવા મળ્યું હતું કે યુવકનું મોત ગાયની અડફેટે થયું હતું. ખેર, our vadodara સતત સત્ય સામે લાવવાનો પ્રયાસ કરી રહ્યું છે.
ગઈ તારીખ 9/11/2025ના ફતેગંજ પોલીસ સ્ટેશનની હદમાં મહેસાણાનગર ગરબા ગ્રાઉન્ડ રોડ નજીક સમા રોડ ઉપર એક ઈસમ પોતાની મોટરસાયકલ લઈ રોડ ઉપર જતો હતો. એ વખતે અકસ્માતે તેમનું મૃત્યુ થયેલ. આ ઘટનામાં અકસ્માત મૃત્યુ એટલે કે વાહન અકસ્માત મૃત્યુ રજીસ્ટર કરવામાં આવેલ. મરણ જનાર વ્યક્તિનું નામ સંદીપ સત્યેન્દ્રસિંહ નેગી છે, જેમની ઉંમર 35 વર્ષની છે.
આ તપાસ દરમિયાન વધુ માહિતી મળેલ કે ત્યાં નજીકમાંથી ગાય પસાર થતી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ પોલીસને ત્યારબાદ મળેલા અને આ ગાય સાથે આ મોટરસાયકલ ચાલક અથડાતા ત્યાં પડી જતા આ મોટરસાયકલ ચાલકનું મૃત્યુ નિપજેલ છે. હાલ આ દિશામાં વધુ તપાસ ફતેગંજ પોલીસ કરી રહેલ છે.
સામાન્યતઃ આ કિસ્સા પરથી એવું લાગે છે કે પોલીસ ધારે તો શું ન કરી શકે, પણ કાર્યવાહી કરવાને બદલે કાગળ પર જ ન્યાય કરી નાખ્યો. ફતેગંજ પોલીસે મૃતક સંદીપને જ અકસ્માત માટે જવાબદાર ઠેરવી નાખ્યો, તો જેને શિરે રખડતા ઢોરોને પકડવાની જવાબદારી છે તેવું વડોદરા મહાનગરપાલિકા પણ આ મામલે હાથ ઊંચો કરતું જોવા મળે છે. રખડતા ઢોરના માલિક સામે પોલીસ કેસ કરવાનો આદેશ આપવાને બદલે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ઘટના અંગે ફક્ત અફસોસ વ્યક્ત કરી રહ્યા છે. આથી વધુ કરુણતા શું હોઈ શકે? શું માનવતા સાવ મરી પરવારી છે? પાલિકા અને પોલીસ આ બંને વિભાગના અધિકારીઓ સંવેદનહીન જોવા મળી રહ્યા છે. દુર્ઘટનાના 3 દિવસ બાદ પણ સંદીપની લાચાર માતાના આંસુ સુકાઈ નથી રહ્યા. એક મા પોતાના દીકરાના મોત માટે જવાબદાર ગાયના માલિક કે રેઢિયાળ તંત્ર વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે વળતરની આશમાં કલ્પાત કરી રહી છે. પણ વડોદરા પોલીસ કે પાલિકાના જાડી ચામડીના નિષ્ઠુર અધિકારીઓને આ માની લાચારી કે તેના આંસુ નથી દેખાઈ રહ્યા. તંત્રના આ નફ્ફટ અધિકારીઓની માનવતા મરી પરવારી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.